Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું કારેલા ડુંગળીનું શાક. તો કારેલાનું શાક ઘણા લોકોને પસંદ નથી હોતું કડવાશના લીધે, પણ જીવનમાં છ એ છ રસ ખાવા આપણે આહારમાં લેવા ખૂબ જ જરૂરી છે. જેમાં પાંચ રસ તો આપણને પસંદ છે, પણ કારેલાનો કડવો સ્વાદ કોઈને પસંદ નથી. પણ આજે આપણે એ રીતે શાક બનાવીશું કે આપણો કારેલા બિલકુલ કડવા નહીં રહે. અને સાથે સાથે કારેલાની છાલની ચટણી પણ બનાવીશું. આ ચટણી જો તમે એકવાર ખાશો તો વારંવાર ખાતા રહી જશો, એવી આપણે ટેસ્ટી ચટણી બનાવીશું. તો શરીરમાં થતા અલગ અલગ રોગો પર કંટ્રોલ કરવા કારેલા ખાવા ખૂબ જ જરૂરી છે. તો તમે આ ટીપ્સ સાથે કારેલાનું શાક બનાવશો તો તમે વારંવાર બનાવીને ખાશો. તેવી રીતે આપણે બનાવીશું, બિલકુલ કડવું નહીં રહે. તો કારેલાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે કારેલા લઈશું અને તેને આપણે સમારી લઈશું. તો આ આ રીતના માર્કેટમાં કારેલા આવે છે તેવા કારેલા લઈશું, જેમાં કડવાશનો ભાગ ઓછો હોય છે. હવે આપણે તેની છાલ ઉતારી લઈશું અને આપણે આ છાલની પણ ચટણી બનાવીશું. આમાંથી કોઈ ભાગ આપણે વેસ્ટ નહીં કરીએ. જો તમે કોઈ દિવસ કારેલાની છાલની ચટણી ના બનાવી હોય તો તમે આ રીતથી જરૂરથી બનાવજો, તો તમને ખૂબ જ પસંદ આવશે અને કડવી પણ નહીં લાગે. અને સાથે આપણે કારેલામાં એડ થતો સ્પેશિયલ મસાલો પણ બનાવીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આ રીતે આપણે કારેલાની છાલ ઉતારી લઈશું. જો તમને છાલવાળા કારેલા પસંદ હોય તો તમે તે પણ રીતે બનાવી શકો છો, પણ આપણે છાલની ચટણી બનાવવાની છે એટલે આપણે છાલ ઉતારી લઈશું. તો ડાયાબિટીસ, બીપીના પેશન્ટને તો કારેલા ખાવા ખૂબ જ જરૂરી છે. તો આ રીતે છાલ ઉતારી આપણે કારેલાના વચ્ચેથી ભાગ કરી લઈશું અને અંદર જે બિયાવાળો ભાગ છે તેમાં આપણે જો બિયા હશે તો આપણે કાઢી લઈશું. અને જો એકદમ કૂણા કારેલા હોય તો તમારે બિયા કાઢવાની કોઈ જરૂર નથી, પણ અહીંયા બિયા થોડા કડક છે તો આપણે કાઢી લઈશું. તો અહીંયા આપણે આ રીતે કારેલાને સમારી લઈશું, નાના એવા ટુકડામાં સમારી લઈશું. તો આપણે આ રીતે કારેલાને સમારી લઈશું. સાથે આપણે છાલને પણ અલગ કરી લીધી છે. તો હવે આપણે આ કારેલામાં એક ચમચી જેટલું મીઠું નાખી અને આપણે દસ મિનિટ જેવું આને રેસ્ટ આપીશું. એવી જ રીતે આપણે જે છાલ કાઢી છે તેને પણ મીઠું એડ કરી દસ મિનિટ જેવું રેસ્ટ આપીશું. જો આ ટિપ્સ કરવાથી કારેલા આપણા બિલકુલ કડવા નથી રહેતા. આ મીઠું એડ કરવાથી આપણા કારેલામાંથી કડવાશ દૂર થઈ જાય છે. તો આપણે આ રીતે દસ મિનિટ જેવું કારેલાને રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે મસાલો એડ કરી બનાવી લઈએ.
તો મસાલા બનાવવા માટે આપણે સૌપ્રથમ આપણે આદુ અને લસણની પેસ્ટ વાટી લઈશું. તો આ રીતે ખાણીમાં પેસ્ટ વાટવાની, જેથી આપણો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આપણે અધકચરા સિંગના દાણા વાટી લીધા છે. તો આ રીતે સિંગના દાણા એડ કરવાથી આપણા કારેલામાં ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને બે ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું અને લીલા ધાણા એડ કરી આપણે મસાલાને મિક્સ કરી લઈશું. તો આપણો આ સ્પેશિયલ મસાલો છે. આ મસાલો એડ કરવાથી આપણા કારેલાના શાકનો એકદમ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે આ સારી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલાથી આપણે કારેલાની ચટણી પણ બનાવીશું અને કારેલા ડુંગળીનું શાક પણ બનાવીશું. તો આમાં તમે ચણાનો લોટ પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણો સ્પેશિયલ મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે રેસ્ટ માટે જે કારેલા મૂક્યા છે તે જોઈ લઈએ. તો અહીંયા દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા કારેલાને રેસ્ટ મળી ગયો છે. તો અહીંયા કારેલામાંથી પાણી છૂટી ગયું છે. તો હવે આપણે પાણી નાખી બે પાણીથી ધોઈ લઈશું કારેલાને. આ રીતે હાથેથી મસળીને ધોઈશું, જેથી આપણા મીઠું આમાં રહી ના જાય. તો આવી રીતે આપણે બે પાણીથી કારેલાને ધોઈ લઈશું અને પાણી નિતારી લઈશું. એવી જ રીતે આપણે કારેલાની છાલને પણ રેસ્ટ આપવા મૂકી છે, તો તેને પણ આ રીતે મસળીને છાલને ધોઈ લઈશું. જ્યાં સુધી મીઠાનો ભાગ ના રહે કારેલામાં ત્યાં સુધી આપણે ધોઈ લઈશું. તો અહીંયા આપણે કારેલાની છાલ અને કારેલાને સારી રીતે ધોઈ લીધા છે. તો હવે આપણે કારેલાનો વઘાર કરીશું. તો કારેલા ડુંગળીનું શાક વઘારવા માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે. કઢાઈમાં આપણે બે મોટી ચમચી તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો રાઈ ફૂટે એટલે આમાં આપણે એક ચમચી જીરું એડ કરીશું અને એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. જો હિંગ હિંગ એડ કરવાથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આપણે આ રીતે સ્લાઇડમાં ડુંગળી કટ કરી છે, તો આ રીતે આપણે ડુંગળીને તેલમાં સોતે કરી લઈશું. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સોતે કરી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો તમે જોઈ શકો છો આપણી ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે આમાં એક ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું. જો તમને ટામેટું પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ટામેટું એડ કરવાથી કારેલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો આપણે જરૂરથી એડ કરીશું. હવે આપણે ટામેટાને પણ એક મિનિટ જેવું કૂક કરી લઈશું. તો ટામેટું અને ડુંગળી સોફ્ટ થઈ જાય પછી આપણે જે સમારીને રાખ્યા છે કારેલા તે એડ કરી દઈશું.
તો અહીંયા આપણે કારેલાને એડ કરી દઈશું અને આપણે કારેલા એડ કર્યા પછી થોડું મીઠું નાખી આપણે તેને કૂક થવા દઈશું. તો આપણે અત્યારે કોઈ જ મસાલા કરવાના નથી, આપણે ત્રણ ચાર મિનિટ જેવું આપણે આને કૂક કરી લઈશું. તો હવે આપણે આને ઢાંકીને ત્રણ ચાર મિનિટ જેવું કૂક થવા દઈશું. તો કારેલાને આપણે સાઈડના ગેસ પર મૂકી દઈશું અને સાથે સાથે આપણે ચટણીને પણ વઘારી લઈશું. તો ચટણી માટે આપણે એક પેનમાં બે ચમચી ઓઇલ નાખીશું અને તેલ ગરમ થાય પછી આપણે એક ચમચી રાઈ નાખીશું. તો રાઈ ફૂટે પછી આપણે એમાં જીરું એડ કરીશું અને થોડીક હિંગ એડ કરીશું. હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું. તો મેં આ ચટણીમાં નાખવા માટે ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે. તો ડુંગળીને આપણે સોતે કરી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો ડુંગળીને આપણે હલકી બ્રાઉન કરવા દઈશું અને આપણે એમાં ટામેટાં એડ કરી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો ટામેટાને ફટાફટ કૂક કરવા માટે આપણે મીઠું એડ કરી દઈશું અને આપણે આને એક મિનિટ જેવું સોતે કરી લઈશું. તો કારેલાની છાલમાં ભરપૂર માત્રામાં વિટામિન્સ હોય છે. તો કારેલાની છાલ ખાવાથી આપણે ઘણા બધા રોગો સામે કંટ્રોલ કરી શકીએ છીએ. હવે આપણે કારેલાની છાલ એડ કરી દઈશું અને આપણે આને કૂક કરી લઈશું. હવે આપણે આને ઢાંકીને આપણે એકથી બે મિનિટ જેવું કૂક કરી લઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા કારેલા એકદમ કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમને મસાલા એડ કરીશું. જે આપણે સ્પેશિયલ મસાલો બનાવ્યો છે તે એડ કરીશું. તો અહીંયા આપણે અડધો મસાલો કારેલામાં એડ કરીશું અને અડધો આપણે કારેલાની છાલમાં એડ કરીશું. મસાલો એડ કર્યા પછી આપણે શાકને બરાબર હલાવી લઈશું, જેથી આપણો મસાલો કારેલામાં ચોંટી જાય. તો આ મસાલો તમે કોઈ પણ શાકમાં વાપરી શકો છો. તો તમે આને સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે આમાં એકથી બે ચમચી જેટલું પાણી એડ કરીશું. જો તમારે પાણી એડ ના કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ મેં અહીંયા બે બે ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આને બરાબર હલાવી લઈશું અને આપણે આને બેથી ત્રણ મિનિટ જેવું કૂક કરી લઈશું. તો અહીંયા આપણું પચાસ ટકા શાક કૂક થઈ ગયું છે. હવે આપણે પચાસ ટકા શાકને કૂક કરી લઈશું. તો આપણે આને ઢાંકીને હજુ આપણે બે મિનિટ જેવું કૂક થવા દઈશું. હવે આપણે ગળપણ માટે એક ચમચી ગોળ એડ કરીશું. અહીંયા આપણે ગોળનો જ ઉપયોગ કરવાનો છે, ખાંડનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. ગોળ એડ કરવાથી કારેલામાં શાકમાં ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. તો સાઈડમાં આપણે ચટણીને પણ જોઈ લઈશું. તો અહીંયા બે મિનિટ જેવું કૂક કરી લીધી છે ચટણીને. તો આપણી અહીંયા સોફ્ટ થઈ ગઈ છે ચટણી. હવે આપણે આમાં પણ મસાલો એડ કરીશું. તો અહીંયા આપણે જે સ્પેશિયલ મસાલો બનાવ્યો છે તે એડ કરી દઈશું.
હવે આપણે આ આને બરાબર મિક્સ કરી લઈશું અને આમાં થોડું આપણે પાણી એડ કરીશું, જેથી આપણો મસાલો ચટણી સાથે ભળી જાય. તો અહીંયા મેં થોડું પાણી એડ કર્યું છે અને હવે આપણે આમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઉપરથી કોઈ મસાલા એડ નહીં કરીએ. હવે આપણે આમાં ગોળ એડ કરીશું. તો ગોળ એડ કરવાથી આપણી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા મેં એક ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. જો તમારે વધારે ગળપણ પસંદ હોય તો તમે બે ચમચી પણ ગોળ એડ કરી શકો છો. હવે આપણો ગોળ જ્યાં સુધી મેલ્ટ થાય ત્યાં સુધી આપણે ઢાંકીને એક મિનિટ જેવું કૂક કરી લઈશું. હવે આપણે આને ઢાંકી લઈશું અને સાઈડમાં આપણે કારેલાનું શાક પણ જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા કારેલાનું શાક એકદમ રેડી થઈ ગયું છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું ટેસ્ટી કારેલાનું શાક બની ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણું કારેલાનું શાક એકદમ મસ્ત રસાદાર બન્યું છે અને ખૂબ જ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બન્યું છે. તો આ રીતે તમે કારેલાનું શાક બનાવશો તો વારંવાર બનાવીને ખાશો એવું ટેસ્ટી બન્યું છે. તો આ રીતે આપણી ચટણી પણ રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચટણી પણ આપણી ખૂબ જ સરસ બની છે. તો આ ટિપ્સ સાથે તમે કારેલાનું શાક બનાવશો તો તમારે રોટલી પણ ઓછી પડે તેવું ટેસ્ટી શાક બને છે અને સાથે ચટણી પણ ખૂબ જ સરસ લાગે છે અને બિલકુલ કડવાશ નહીં રહે તે રીતે કારેલાનું શાક બનશે અને બાળકોને પણ વધારે પસંદ આવશે. જે લોકો કારેલા ના ખાતા હોય તે પણ કારેલા ખાતા થઈ જશે, જો આ ટિપ્સ સાથે તમે કારેલાનું શાક બનાવશો અને આ સ્પેશિયલ મસાલા સાથે ચટણીને બનાવશો તો પણ ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો કારેલાનું શાક અને ઊની ઊની રોટલી હોય તો ખાવામાં પણ જલસા પડી જાય. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરજો.